હેલો મિત્રો, જય માતાજી. હું છું આશીષ મિસ્ત્રી. મારી ચેનલ Khodal Darshanમાં આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો આજે આપણે આવી ગયા છીએ શ્રી સંત કૃપા કટલેરીની દુકાન, જે મારા મિત્રની દુકાન છે. તો ત્યાં છે આપણે જોઈને ના ત્યાં બહુ ઇમિટેશનની અને કટલેરીની વસ્તુ બહુ રિઝનેબલ ભાવ અને વ્યાજબી ભાવ અને ડિસ્કાઉન્ટ સાથે મળે છે. તો મિત્રો, ચાલો આપણે ત્યાં વસ્તુઓ જોવી અને જેમ કે ડોકિયા છે, ઘડિયાળું છે, તેના ભાવ જાણીએ. તો ચાલો મારી સાથે તમે જોડાયેલા રહેજો. તો હવે આપણે ત્યાં જઈ રહ્યા છીએ મિત્રો.
જો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અહીંયા અવનવા તેલ અને બહુ સારા તેલ છે. તો અવનવા તમે તેલ જો, આ બહુ વ્યાજબી ભાવ અને ડિસ્કાઉન્ટ સાથે આપે છે મિત્રો. નીચે તમે જોઈ રહ્યા છો પાટલા છે, પછી કડા છે, બંગડીયું છે. આ બધું અહીંયા આ દુકાને ડિસ્કાઉન્ટ સાથે વ્યાજબી ભાવે મળે છે મિત્રો. મિત્રો, અહીંયા જો તમે આ ડોકિયા જોઈ રહ્યા છો અવનવા ડિઝાઇનો સાથે, અને સાથે સાથે જો તમે હારે તેમ જોઈ રહ્યા છો અવનવા ડિઝાઇનો સાથે. તો આ બધા અહીંયા ફૂલ ડિસ્કાઉન્ટ સાથે મળે છે આ દુકાને મિત્રો. તમે જોઈ રહ્યા છો મારી સાથે. સાથે સાથે ગાર્મેન્ટની વસ્તુ પણ સસ્તી છે અહીંયા. પાવડર છે, જેમ કે શેમ્પુ છે, બધી બધી અવનવી આઈટમો અહીંયા રાખવામાં આવી છે મિત્રો. જાતે જાતના અને કંપનીના તે પાવડર અહીંયા મળે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અત્યારે આ બધું અહીંયા વ્યાજબી ભાવે મળે છે. સાથે સાથે ફોગની પણ આઈટમો રાખવામાં આવી છે, તમે જોઈ રહ્યા છો અત્યારે.
જો મિત્રો, અહીંયા ઉપર કીટ જેવા પાકીટ આવે એ પાકીટ છે અને નીચે જો હારની અવનવી ડિઝાઇનો મૂકવામાં આવ્યું છે કાનની બુટીઓ સાથે, તમે જોઈ રહ્યા છો અત્યારે મિત્રો. અને સામેની સાઈડ મેકઅપની વસ્તુ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. આ બધી ફૂલ ડિસ્કાઉન્ટ અને વ્યાજબી ભાવે મળે છે મિત્રો. જોઈ રહ્યા છો તમે અત્યારે મારી સાથે મિત્રો. સામે નાના બારના પાકીટો છે, અવનવી ડિઝાઇન ઉપર છે, પતંગિયાની ડિઝાઇનો છે, ડાગલાની બધી આ ડિઝાઇનો ગોઠવવામાં આવી છે મિત્રો. આ બધી છે ને ફૂલ ડિસ્કાઉન્ટ સાથે મળે છે. અને જો મારી સાથે આ જે ચેન છે એ તે આપણે ગળામાં પહેરવાના લેડીઝ જેન્ટ્સના જે ચેન આવે એ પણ અહીંયા મૂકવા, આ પણ ફૂલ ડિસ્કાઉન્ટ સાથે મળે છે મિત્રો. જોઈ રહ્યા છો, આ હાર છે, ચાંદીના હાર છે. હવે નીચે આ બધા મોંઘા હાર છે મિત્રો, અહીંયા પણ ફૂલ ડિસ્કાઉન્ટ સાથે તમને મળે છે આ બધા હાર મિત્રો. તમે જોઈ રહ્યા છો મારી સાથે. આ જો તમે જોઈ રહ્યા છો મિત્રો, આ હેર ઓઇલ છે, માથામાં નાખવાની મહેંદી, શેમ્પૂ, આ બધું ફૂલ ડિસ્કાઉન્ટ સાથે અને હોલસેલ ભાવ પણ એ મળે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો. આ જુઓ મિત્રો, અમારી સાથે તમે જોઈ રહ્યા છો, આ વીટીયુ પણ તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા અવનવી ડિઝાઇન ઉપર આ વીટીયુ આવે છે હાથમાં પહેરવાની લેડીઝ જેન્ટ્સની ભેગી. તો ચાલો આપણે જોઈએ. આ તમે જોઈ રહ્યા છો મિત્રો, આ જેન્ટ્સ ને લેડીઝની બે ભેગી અહીંયા ઘડિયાળો મૂકવામાં આવી છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, આ પણ ફૂલ ડિસ્કાઉન્ટ વ્યાજબી ભાવે મળે છે મિત્રો. અને તમે જોઈ રહ્યા છો, આ ધાતુની અને ચાંદીની બે પગમાં પહેરવાની ઝાંઝરી છે, જોઈ રહ્યા છો. આ પણ ફૂલ ડિસ્કાઉન્ટ સાથે છે મિત્રો. તમે જોઈ રહ્યા છો મારી સાથે, ફૂલ ડિસ્કાઉન્ટ સાથે મળે છે મિત્રો. અને આ કાનમાં પહેરવાની બુટ્ટી અવનવી ડિઝાઇન ઉપર આ બુટ્ટીઓ છે, તમે જોઈ રહ્યા છો આ મિત્રો.
તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો મારો વિડીયો તમને સારો લાગ્યો તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા વિડીયો જોવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહો.